એડવોકેટ દિનેશભાઈ ભાતર. જય ભીમ, જય ભારત.
જય ભીમ ભાઈ, તમે જે મારી વિરોધ માટેની પોસ્ટો મૂકી છે ને,
ક્યાં તમારા વિરુદ્ધ માટે ને ક્યાં છે?
તમે જોઈ લેજો ને.
ક્યાં છે મને બતાવો, તમે મને ખાલી બતાવો, સ્ક્રીનશોટ મોકલો. હાલો.
મોકલી દઈશ, બીજું શું હોય.
બરાબર, મોકલો. બાકી મને
તમે પેલા અહીંયા આવીને અમે લોકલ રીતે જે સમાજનું કામ કરતા હોય એ તો જરાક જાણીને પછી મૂકો એટલે તમને ખ્યાલ આવે.
દિનેશભાઈ, તમે મને ઓળખો કે નહીં?
ના, ઓળખતા નથી, પણ મેં કીધું કે ભાઈ
આપણે મળેલા છીએ. આપણે જ્યારે ઓલા છોકરા ઉપર ફરિયાદ થઈ હતી એસટી કંડક્ટર વાળું, ખબર હે?
કાલે હું હજી મારી પરેશાનીમાંથી બહાર નથી નીકળ્યો, તો કાલે હજી બિલિયાળા ગામની અંદર આપણા સમાજના કોઈ વ્યક્તિને,
હા હા, ઓલા વિજયભાઈ બોરીચાને ઓળખું ને બધાને?
હા ઓળખું ને,
ઓળખું ઓળખું,
લગભગ સમાજની મેટરો લઈને હું માથે લઈ લઉં છું
મને ખ્યાલ છે વિજયભાઈ.
અને એના હિસાબે અત્યારે હું ભોગવું છું.
મેં તમારા વિરુદ્ધમાં નથી લખ્યું, મેં સપોર્ટમાં લખ્યું કે દુઃખ વ્યક્ત કર્યું.
એટલે મેં કીધું તમને ખ્યાલ હોય તો ખ્યાલ માટે હું હા રાજકીય પાર્ટી હારે જોડાયેલો છું, ના નથી, એ તો કઈ હું કઈ સસ્પેન્ડમાં તો જોડાયેલો નથી, જાહેરમાં જોડાયેલો છું.
મેં દુઃખ વ્યક્ત કર્યું, તમે વાંચો. હા, હમ બરાબર
પરંતુ કોઈ પણ પાર્ટી હોય, જો પાર્ટી બધી સમાજ માટે ખરાબ છે હું માનું છું.
બરાબર. ભાઈ, મને તો ગાંધીની કોંગ્રેસથી વાંધો હોય, તમારાથી કાંઈ વાંધો નથી.
પોલિટિકલી પાર્ટી
તમે મારા ભાઈ છો, તમારા પ્રત્યે મેં દુઃખ વ્યક્ત કર્યું, બરાબર.
વાંધો તો અમને છે, પણ હું શું કહું છું, આજે પેલા ભાઈ અમરેલીમાં પેલા ભાઈની ઓલું મર્ડર થઈ ગયું ચિરાગભાઈનું હાજરખિયામાં, ત્યારે પોલિટિકલ પાર્ટીના આપણા 13 ધારાસભ્યો છે,
હા, ઝારખિયા. હા હા, એકે નહોતા આવ્યા.
એમાંથી એક જિજ્ઞેશ આવ્યો. જિજ્ઞેશ ગુજરાતમાં ગમે ભલે રાજકીય છે વ્યક્તિ, રાજકારણ કરવું જોઈએ, પણ એ આવે છે એ તો માનવું પડે ને.
હા, પણ આવે છે ભાઈ. હવે જો એને વિસાવદરમાં અનુસૂચિત જાતિનું સંમેલન કર્યું
પણ એ તો પાર્ટીમાં જોડાયેલો તો એને કરવું પડે.
કોંગ્રેસ.
જો સાંભળો, હું પાર્ટીમાં છું, પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક સત્તામાં આવું તો સમાજના જે લોકો બીજેપીમાં જોડાયેલા છે વધારે હું કામ કરીશ.
<laughs> બરાબર. હમ હમ
બીજું બહુજન પાર્ટીને હું ચાહું છું,
ના, મને ખ્યાલ છે, તમે ઓલા ભાઈ ફોટો મેં જોયો પછી મને ખ્યાલ આવ્યો.
પણ બહુજન પાર્ટી છે ને એને સવર્ણો ચાહે છે નથી.
હા, સ્વર્ણો છે જ એમાં, નથી ચાહતા પણ છે એમાં.
યુપીમાં આપણું શાસન હતું એ પણ વયું ગયું.
હા
એટલે આમાં શું છે કે જે આ લોકોની સાથે મળી જાઓ, મળીને સત્તામાં આવીને તમે સમાજનું કામ કરો.
હા,
અમારી આ પ્રકારની મુહિમ છે. અને જ્યારે જરૂર પડશે ને, જ્યારે સમાજને સાંભળો, જ્યારે સમાજને જરૂર પડશે ને ત્યારે અમે ગમે એ પાર્ટીમાં હોય પાર્ટીના ગાંઠે મારી સમાજ ભેગા આવીશું.
ના તમારી મોહિમ એ બરોબર, પણ આમાં બરાબર બરાબર.
રેકોર્ડિંગ થતું હોય તો કરી લેજો.
<laughs> ના બાપા,
હા, અમે તો સમાજથી ઉજળા છીએ અને સમાજની માટે જીવીએ છીએ.
તો હું
કાલની તારીખમાં એક આપણી સમાજના લોકો, એક ભાઈ છે, એના બિચારાના વાળ કાપી નાખ્યા ને ત્યાંના સરપંચે માર્યો છે.
એ જયરાજસિંહનો સમર્થક છે, પટેલ છે. કીધું લઈ જાઓ દવાખાને, મારી જ્યાં જરૂર પડે ત્યાં કહેજો.
બરાબર.
આજની તારીખમાં એ રાજકોટ સિવિલમાં દાખલ છે, ચેક કરી આવો. અહીં બેઠા બેઠા અમારથી થાય એટલું અમે કરીએ જ છીએ.
બરાબર.
એટલે મેં કીધું ભાઈ મનુવાદી જે કાંઈ હોય, અમે મનુવાદી નથી, અમે તો આંબેડકરવાદી છીએ.
ના મનુભાઈ, જો વાત સાંભળો, તમારું જે રહ્યું ને એ મેં દુઃખ વ્યક્ત કરેલી પોસ્ટ છે, તમે વાંચી જોજો.
હા,
દિનેશભાઈ પાતળ દુઃખ વ્યક્ત કર્યું.
એટલે હું તો તમારા ધ્યાન દોરાવવા માટે તમને ફોન કરું છું, મેં કોઈ તમને ઠપકોય નથી આવ્યો. બાકી તમે આમ બાબા સાહેબે આવડું વિશાળ બંધારણમાં બધાને બધી વાત મૂકવાનો અધિકાર આપ્યો છે, આપી શકાય, તમારો ફંડામેન્ટલ રાઈટ છે.
જો તમે જે ઓલું લેટર પેડ ને એ બાબતે તમે વાત કરો ને તો એ તમારું ખોટું છે.
જો સાંભળો, એ લેટર પેડ જે હોય, લેટર પેડ જે હોય સાંભળો, દેવદાનભાઈ ને વ્યક્તિગત કોઈ હારે વાંધો હોય ને તો એનાથી મને કોઈ મતલબ નહીં, પણ દેવદાનભાઈ મારા માટે તો
લેટર પેડ એ લેટર પેડ કાયદેસર કોંગ્રેસ સમર્થન હે. મને દેવદાનભાઈ હારે કોઈથી વ્યક્તિગત વાંધો નથી ભાઈ.
મારા માટે તો એ એને એક ભગવાન બનીને જ આવ્યો એમ.
હા હા, ના સાચી વાત.
ભલે સંમેલન થયું ન થયું પણ એને હુંકાર કર્યો, બરોબર છે. પણ એના દાખલા પેટમાં દુખતું માથું કૂટે છે, જુનાગઢથી અમુક ઘણા લોકો એના વિરોધ કરતા હતા. ભાઈ એ તમારો વિષય છે, તમે આ જાહેર પ્લેટફોર્મમાં તમારો વિચાર લઈ આવવામાં, કે અંદર ઘરમાં 5 ભાઈઓ રહેતા કઈ બધે થોડું બનતું હોય, પણ તમારા ઘરનો ડખો છે ને એ તમે જાહેરમાં હુકમ લઈ આવો છો.
બરાબર. જો મારે કોઈ ઘરનો ડખો છે નહીં દેવદાનભાઈ ને.
તમારી જે કાંઈ હોય, એટલે તમને નહીં, હું જુનાગઢના લોકોને કહું છું.
અને આપણે એકબીજા પર્સનલી મળેલા છીએ. હું ગોંડલ આઈટીઆઈ કરતો, ખબર હોય તો.
હમ હમ
અને ત્યારે ઓલા એસટી કંડક્ટરમાં ઓલા કમલેશ મકવાણાને કંઈક માથાકૂટ થઈ હતી, ત્યાં તમે ભાવેશ ભાષા હતા, બરાબર ઊભા રહ્યા હતા. કંઈક કહેશે,
એટલે અમે તો સમાજ માટે લડીએ જ છીએ, લડવાના છીએ, બરોબર છે.
મને ખ્યાલ જ છે ભાઈ.
કારણ કે પાર્ટી ગમે તે હોય, સમાજ માટે પેલા, પછી પાર્ટી. જ્યારે જરૂર પડશે ત્યારે પાર્ટી છોડવાની તૈયાર રાખી છે, બરોબર છે.
ના મને ગ્રેટ છે ગઈ.
અમારાથી એમ નામ કોઈ ડરતા નથી, અમારી પાછળ સમાજ છે એટલે ડરે છે.
બાકી મને હા ના એ સમાજથી જ આપણે ઉજળા છીએ ભાઈ.
એટલે આવું છે. એટલે મેં કીધું ધ્યાન દોરવી દઉં, તમારે પોસ્ટ વાંચી એટલે મેં કીધું સારું કેમ આમ આપણા યુવાનોની જરૂર છે, અને યુવાનો જો આ સાચા આગેવાનો નહીં ઓળખે તો કોણ ઓળખશે?
ના એવું નથી, હું એ તો વાત સાચી, પણ હવે માની લ્યો કે તમારા જેવા લોકો છે ને એ ઓછા હે, અને જે કાયદેસર
પણ ઓછા છે એને તો સાચવો, ઓછા છે એને સાચવો, ભાઈ અમે થાકી જાઉં ન કરાવે, અમે થાકી જાઉં ભાઈ શું કરશું? તમે ખોટા જ તમારે સાચવવા પડશે. કે જેટલા સત્તામાં બેઠા છે તમામ ખોટા માણસો છે, લ્યો. એટલે થોડુંક સમાજમાં જાગૃતિ લાવો.
જો જાગૃતિ માટે હું દર વખતે કામ
હું નથી કહેતો કે મને એકને સપોર્ટ કરો, પણ સાચા હોય એને સપોર્ટ કરો. બાકી ગમે એ પાર્ટીમાં તો તમારે જો જાહેર જીવનની અંદર જવું જ પડશે.
આપણે હે ને, હું તમને હે ને તમારું કાર્ય હું જાણું છું, બરાબર, તમારી એક્ટિવિટી મને ખ્યાલ જ છે, બરાબર. મારો કોઈ તમારી હારે વિરોધ નથી, મારો તો કોંગ્રેસ હારે વિરોધ છે.
અને બીજું તમને કહી દઉં, જો આ મારે કોઈ સર્ટિફિકેટ નથી જોતું, પણ તમને કીધું કોર્ટની અંદર હું કામ કરું છું ને, આપણા સમાજના સામાજિક લેવલે કામ કરતા લોકો હોય, જો કે ફસાણા હોય ને, એની વગર ફીએ હું કામ કરું છું, વગર ફીએ.
હમ હમ બરાબર
એવા મેં અત્યાર સુધીમાં તમને હું દાખલા તમારે જોતા તમને ઘણા હું આપીશ, કેટલાને મેં છોડાવ્યા છે.
બરાબર.
બરોબર છે. એને આઠાણા લીધા નથી ને એમનામ, કારણ કે આવા લોકોને છોડાવશું ને તો સમાજના કાં પાંચ કામ વધારે કરશે.
હું તો જો હું અત્યારે 5 વર્ષથી રાજકોટ છું.
અમારો આ હેતુ છે.
મારું ગામ મૂળ જામકંડોરણા.
જી બરોબર.
અને જામકંડોરણા જ્યારે આંદોલન કરું ને ત્યારે મારે એકે જ્યાં બની બેઠેલા એકે આગેવાનની જરૂર ન પડે, બરાબર. હું એકલો, મારે જે અટકાયત થાય તો એની રીતે એકલા એકલા રીતે જે પ્રવૃત્તિ.
એવું ન હોય, એવું ન હોય. હંમેશા આ બધી લડાઈઓ છે ને, આ લડાઈઓ છે ને લાગણીની કે ઓલી નથી, આ લડાઈઓ બુદ્ધિની છે.
પણ એમાં એવું હોય કે સાહેબ એ બધા
બુદ્ધિપૂર્વક લડો.
ના, બુદ્ધિપૂર્વક જ લડવું, જે કઈ નિયમ મુજબ જ, કાયદાના દાયરામાં.
બાકી રાજકારણ વગર તો ગમે એ સમાજ સેવા તમારી અધૂરી જ છે. કાં તમારે ભાજપમાં જવું પડે કાં તમારે કોંગ્રેસમાં જવું પડે.
હા, સાચી વાત છે. બેકગ્રાઉન્ડ. હા,
બરોબર છે. ગુજરાતની અંદર બે જ પાર્ટી અત્યારે મોખરે છે, કાં ભાજપ ને કાં કોંગ્રેસ.
એમાં એવું હોય કે ગુજરાતમાં બસપા નથી આવતી એનું કારણ એ છે, હા, એનું કારણ એ છે કે પહેલેથી આ બે પાર્ટી ઘર કરી ગઈ છે ગુજરાતમાં.
ત્રીજામાં તમે જાઓ તો ખોવાઈ જાઓ. પણ તો એને કેવી રીતે કાઢવી? ચાલો હું તમારી ભેગો છું, કેવી રીતે ચાલો કાઢવી? બેન કાઢવી, ચાલો કયો કેવી રીતે કાઢવી?
હું મારી પ્રવૃત્તિ જારી રાખું, જે કઈ
ભાઈ તમારી જેવા લાખો બિચારા થાકી ગયા.
હું થાકીશ નહીં, હું મારી પ્રવૃત્તિ નિરંતર કાર્યરત રહીશ.
સારું, તમે તાકાતવર થાઓ ને તેથી એમ તમારે ભેગા આવીશ. અટાણે જે તાકાતવાળા છે એની ભેગા રહીને સમાજના કામ કરવા દો.
મારે તો મારા લોકો, મારે તો મારી સમાજને જે બાબા સાહેબ કહી ગયા છે કે કોંગ્રેસ જલતા હુઆ ઘર હે, બરાબર, મારે તો બાબા સાહેબના સૂત્ર હું વાપરું, મારે નથી વાપરતો.
જો કોંગ્રેસ જલતા હુઆ ઘર હોય જે હોય, બાબા સાહેબ છે ને કોંગ્રેસના શાસનમાં મિનિસ્ટર બન્યા હતા. પછી બાબા સાહેબ છે ને એ પોલિટિકલ વ્યક્તિ હતા. અને આ બધું છે ને જે આ બધું રાજકારણમાં આવું આવતું જ હોય.
પોલિટિકલ.
આ આઠવલે સાહેબ છે એ બાબા સાહેબની પાર્ટી હલાવે છે, કેની ભેગા છે?
હા
આપણા માટે બીજેપી ઝેર છે, અત્યારે તો ઝેર છે ને,
હા.
તો એ આઠવલે સાહેબ એની ભેગા છે. એટલે આ તો રાજકારણનો ભાગ છે ભાઈ. બાબા સાહેબ આ તો કુદરતી રીતે આપણી વચ્ચે નથી, બાકી હોત ને તો બાબા સાહેબે છે ને ગમે એ પાર્ટીમાં રહેવું જ પડે સત્તામાં, કારણ કે જે તાકાતવર હોય એમાં એની ભેગા રહ્યો તો જ તમે સમાજના કામ કરી શકો. વસ્તુ આ છે, સમજાણું? એટલે રાજકીય હિસાબ કરીને હાલવું પડે, સમાજને મદદરૂપ થવું હોય તો.
હા, બહેન કુમારી માયાવતી રહ્યા, બરાબર.
બાકી ત્રીજો મોરચો લઈને નીકળી તો ત્રીજો મોરચો ઊભો થતો થતો ખોવાઈ ગયા હોય આપણે. માયાવતીજી થાકી ગયા, કારણ કે એ દેખાય છે,
આપણા માયાવતી બેન થાયકા નથી, કાર્યરત છે જ, એની ઉંમર થઈ ગઈ એની.
દેખાય છે અત્યારે. ના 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 ના, જો એને દબાવી દીધા છે ભાઈ.
ના, એ બધી તમારી સોચ.
એને યુપીની અંદર એ શાસન દરમિયાન એને જે ગાર્ડનો બનાવ્યા છે બાબા સાહેબના, બહુ સારા જ બનાવ્યા છે, પણ એમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારની ફાઇલો આ લોકો ખોલશું તને જેલમાં નાખશું એમ કરીને ચૂપ કરાવ્યા છે.
અંદર એમ કે પાર્ટીમાં બ્રાહ્મણો ઘૂસી ગયા, બરાબર.
એટલે આ શું છે, રાજકારણનો ભાગ છે.
એ સાહેબ, એ જે તે સમયે જે ઓલા આરોપ નાખવામાં આવ્યા હતા એ તો અરજી જાહેર કરી દીધા, પછી હવે એ અરજી ન કરી શકે
તમને ખબર છે અત્યારે બીએસપી છે એનું જે કેન્દ્રનું જે ઓલું જે ક્ષમતા હોય એ વહી ગઈ, ખબર છે?
કેન્દ્રમાં, મતલબ કેન્દ્ર રાષ્ટ્રીય પાર્ટીની ખોઈ દીધી.
હા, રાષ્ટ્રીય પાર્ટીનું ઓલી ક્ષમતા વહી ગઈ, ખબર છે? ક્ષેત્રીય પાર્ટી થઈ ગઈ, ખબર છે?
એટલે આ બધું રાજકારણનો ભાગ છે, કારણ કે એમાં શું છે કે ત્રીજા પરિબળનો ક્લાસ જ નથી.
આ વખતે નથી ખબર લોકસભા.
તમે જે ટૂંકમાં તમને એમ લાગે કે બે ઢાંઢા બાંધે છે, એમાંથી ફાયદાવાળો ઢાંઢો કયો છે એની બાજુ ચડી જવાય. ઢાંઢા તો બે ગમતા નથી આપણને, પણ આપણી મજબૂરી છે સમાજનો ઉપયોગ થવા માટે કાં બીજેપીમાં કાં કોંગ્રેસમાં જવું જ પડે.
હમ. ના ના, જો અમારો એવો ઈરાદો કે મનુવાદી પોલિટિકલ પાર્ટી નહીં.
જો મનુવાદી તો બધી છે, બધી પાર્ટી મનુવાદી છે. જ્યારે બીએસપી મનુવાદી થાય ને અને એની બાગડોળ કોઈ સવર્ણ સંભાળશે ને તો જ એ આગળ આવશે.
ના, આપણી નહીં. હા,
બાકી ખાલી દલિતોથી સત્તા ઉપર નહીં આવો, નહીં આવો, નહીં આવો, કારણ કે પૂના કરાર તમને નડે.
આપણો ઇતિહાસ છે ભાઈ, ભાજપને એક વોટે હરાવેલી બીએસપી.
અરે ભાઈ બીએસપી અરે પણ અત્યારે તમને નડે છે. હું તમે ગમે એ ચૂંટણી લડો તો એમાં બધાને મત દેવાનો અધિકાર છે, તમારે બધાને બીજાને વિશ્વાસમાં લેવા પડે.
હે, આપણે એક બહેનજી ચોખ્ખું જ કહીએ કે સત્તા પે બેઠે મનુવાદી લોગ, રાસ્તે પે ઉતરતે ક્યાં કરો.
તમે સમજતા જ નથી હું શું કહેવા માંગુ. તમારી ઉંમર કેટલી થઈ છે?
બરાબર. મારો 30 વર્ષ.
બરોબર છે, તમારી જેવડા મારા બાળકો છે,
મને ખબર હે, હું તમને પૂરી રીતે ઓળખું ભાઈ,
બરોબર છે. એટલે તમે હિસાબમાં ટૂંકા પડો. અમે 30-30 વર્ષથી તો રાજકારણમાં છીએ.
હું તમને પૂરી રીતે ઓળખું.
તમે ગમે એ ચૂંટણી લડો ને તો એમાં તમારે વિશ્વાસમાં સવર્ણોને લેવા જ પડે.
હા,
ખાલી દલિતોના મતથી તમે ન જીતો,
ના ના, તમારી વાત 100% સાચી, સ્વીકારું.
બેલેન્સ કરવું જ પડે. આ ભાનુબેન બાબરિયા છે, ચલો એ સમાજ માટે નકામા જ છે, પણ તાકાતથી જીતે છે ને.
હા, નકમ જ.
હું કામ સવર્ણોને વફાદારી છે, એ પુના કરાર નડે છે આપણને.
હા, ગુના કરવાની.
જ્યારે બાબા સાહેબે આપણને બે મતનો અધિકાર આપ્યો એ મળ્યો હોત ને તો આ રાજકીય નેતાઓ તમારા ચરણોમાં આવે, પણ એ નથી અત્યારે.
સાચી વાત. હા, સાચી વાત, સ્વીકારો.
એટલે તમે છે ને વિચારો, અમુક સમાજના સારા વ્યક્તિ છે એને ઓળખો, ખોટા છે એને કયો, અમે ના નથી પાડતા.
ના, તમે મને તમારાથી કોઈ તકલીફ નથી દિનેશભાઈ, તમે એવું સમજો. બાકી મેં દુઃખ વ્યક્ત કર્યું, તમે એકવાર વાંચી દો મારું.
બાકી મને જો આ 4-5 કેસમાં નાખ્યો ને એમાં ક્યાંય મને કોઈ તુકારો નથી દીધો, બરોબર છે.
હમ. હા,
ઠીક છે, મારી ભેગો જે પટેલનો છોકરો હતો એને ઘણો ત્રાસ આપ્યો છે, પણ મને એક અધિકારી દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમારી ગુસ્સી ટોક તૈયાર થાય છે, તમે ગમે એમ કરીને નાટક કરીને દવાખાને વયા જાઓ, બરોબર છે, અને ડીંડક કરો, નકર તમે જવાના છો.
સાચી વાત. રાજુભાઈ નો નાખ દીધો.
એટલે મેં બધું ડીંડક કર્યું, બરોબર.
હા,
એટલે આ બધું રાજકારણનો ભાગ છે, ગમે ત્યારે ગમે એ તમારે નાટક કરવા પડે ને એક્ટિંગ કરવી પડે તો નીકળાય.
સાચી વાત. હા, રાજુભાઈ પાવર હતો, રાજુભાઈ નો વાગ્યા.
એ રાજુભાઈ રહીએ ને, રાજુભાઈ સાચો માણસ છે,
તમે જ ઉભા થયા હતા, તમે રાજુભાઈ માટે તમે જ ઉભા થયા હતા, મને ખબર હે, સ્વીકાર કરો.
હા, પણ એ લોકો જ વિરોધ કરતા હતા લ્યો અત્યારે.
સાચી વાત.
એના માટે ગોંડલમાં કોઈ ઝંડો પકડવા તૈયાર નહોતો, ત્યારે દિનેશ પાતર હતો અને એની ઘરવાળીની બધા વિરોધ કરે છે.
તમે તમે મને ખબર હે, મને વાત કરી હતી કે કોને આ વાત?
આ પણ એને મેં કીધું તમારે તો જુનાગઢ રહેવું છે, હું તો અહીંયા ગોંડલમાં રહીને આનો વિરોધ કરું છું, બરોબર છે.
હા, પિયુષભાઈ કીધું હતું. હમ.
રાત્રે ઘરે આવીને ઝાડા કરાવી દે એવા છે.
સાચી વાત. એક વાર તો અટકે ગયો હતો.
એટલે અમુક વસ્તુ સમજો તમે કે એમાં અહીંયા રહીને આની આમાં થતા તમે કેવા આવીશું.
હમ.
અગર અમને ભાઈ ચાપલુસી કરતા આવડે, જો અમને એના આંગણામાં વૈયા જાય ને ખોરામાં બેસી જાય તો બધું આપે એમ છે અમને, એવડી ઓફરો કરે છે. પણ સમાજના ભાગે કોઈ દી અમે વેચાણા નથી,
હા,
બરોબર? અમારે એના ગળામાં પટ્ટો પહેરવો જ નથી અને પહેરશું પણ નહીં.
બરાબર. મારે એમ જ
એટલે વસ્તુ આ છે. અને રાજુભાઈ તો છે ને ભાઈ,
મારું જામકંડોરણા રહ્યું ને એ રાદડિયાનું ગુલામ હે, બધા એના તળિયા ચાટે પણ હું નહીં.
જો વિઠ્ઠલ રાદડિયાનું ગાયરું દેતો, બરોબર?
બરાબર.
વિઠ્ઠલ રાદડિયાની ફાટતી મારાથી, એનો છોકરો જઈલો રહ્યો ને એ મને કાકા કહે છે.
<laughs> હા.
મારી ઘરવાળી જે અત્યારે હાલમાં નોકરી કરે છે ને વિઠ્ઠલ રાદડિયાની આશીર્વાદથી કરે છે, એના નામના રોટલા ખાઉં છું.
હમ. બરાબર.
તોય હું એને મેં એને કીધું તું કે તારું કામ અમે બિસ્કીટને પાણી કરીને ગામડે ગામડે જઈને કરીએ છીએ, તો સુધીના અમારા આમાં અત્યારે સત્તામાં છે, મારી ઘરવાળી નોકરી લે લીધી બિચારે, કારણ કે એની ચાપલુસી કરી છે તો નોકરીમાં લીધી.
બરાબર. હા, એમ તો એ કાર્ય કરી દે ધારું ને તો, પણ આપણે મારે એવું નથી કે હું એના દરવાજે જાઉં.
એટલે ભાઈ વિઠ્ઠલ રાદડિયા અમને ગમતોય નહોતો, અમારો નેતા હતો, ક્યાં જાય અમારે કરવું જ પડે.
હા એ. હમ.
એટલે વસ્તુ આ છે, અમુક અમુક ટાઈમે અમુક પ્રેક્ટિકલ થવું પડે. રાજુભાઈ છે ને અત્યારે હાલમાં જેલ છે ને તો એના લખણે જેલમાં છે.
<laughs>
એને અમે કીધું હતું કે જયરાજસિંહ સામે લડવાનું, સરકાર સામે નથી લડવાનું. તો સરકાર સામે લડવા નીકળ્યો તો વિખાઈ ગયો,
સાચી વાત.
બરોબર? સરકારે જ્યારે સરકાર તમારી માંગણી સ્વીકારતી હોય ત્યારે બેસી જવાય.
હમ.
અત્યારે મારી માંગણી સ્વીકારી સરકાર તો બેસી ગયો,
બરાબર.
પછી હામાં ચડો ને તો રાતે ઉપાડી લઈએ તમને. આને કઈ નીતિ નિયમ કે કોઈ કાયદો બાયદો લાગુ નથી પડતો.
હા, જે ગોંડલમાં જે ફોર વ્હીલ ગોંડલમાં છે ઓલું.
ભાજપ સરકારને બંધારણ કઈ લેવા દેવા જ નથી, એટલે કોઈ ફાંકો હોય કાઢી નાખે.
હમ. સાચી વાત.
એટલે ભાઈ બધી રીતે પ્રેક્ટિકલ થવું પડે. તમારી ગાડી જ્યારે ઢાર આવે ને ત્યારે દોડી જવાય.
ના, ભાજપને આપણે કઈ લેવા દેવા જ નહીં ભાઈ, ભાજપનો હું વિરોધી જ છું. મને તો બસ આપડા જે માને થઈ ગયા ને એ મતલબ.
ના, તમે પાર્ટીના વિરોધી ભલે રહ્યો, પણ જે પાર્ટીમાં રહેલા આપણી સમાજના લોકો સારું કાર્ય કરતા હોય તેમાં સપોર્ટ કરો, પછી ભાજપ હોય કોંગ્રેસ હોય.
હમ. અરે કરીએ પણ આપણે લોકો જ હવે શું કહેવાય કાયદેસર પ્યોર ભાજપના ખોળે બેસી ગયા, શું કરવું?
પણ તમે સમજતા નથી. 100 જણા હોય ભાજપમાં તો 100 100 ખરાબ ન હોય.
હમ.
100 જણા જો કોંગ્રેસમાં એક આપણે સુરેશ બથવાર કરીને છે, બરોબર છે?
ઓળખું. આપણે ડેરીમાં ઓલું છે, ડેરીમાં કોલેજ છે.
હા, એ કોંગ્રેસમાં છે. એ માણસ કેટલા કેટલા છોકરાઓને ટૂંકમાં સેનેટ ઓફિસ ઓલા સેનેટ સભ્ય પણ છે એ, અને કોલેજ છે એની ઘરની, કેટલા છોકરાને શિક્ષણમાં ફ્રીમાં મદદ કરે છે.
હા હા, ડેરી. ના, સાચી વાત.
પછી ગિરીશ પરમાર કરીને છે રાજકોટમાં, બરોબર છે, એ ભાજપમાં છે, તો એ પણ કેટલાને જીઈબીમાં મદદ કરે છે બેઠો બેઠો.
હમ. હા. હમ.
કેટલા છોકરા મારી નજરની સામે ચડાવ્યા.
બરાબર.
એટલે અમુક વ્યક્તિ અમુક પાર્ટીમાં હોય પણ એનું કાર્ય જોવો તમે. પાર્ટી તો મને નથી ગમતી કોંગ્રેસ ભાજપ કોઈ,
બરાબર.
પણ એમાં રહેલા આપણી સમાજના સારા લોકો છે એને સપોર્ટ કરો, પાર્ટીને ન કરો તો કાંઈ નહીં. મારી આટલી વિનંતી છે હો.
હા,
ભલે ભલે ભાઈ.
બાકી તમારા પ્રત્યે મને ઓલું કંઈ નથી, ભલે તમે વિચારતા હોય.
ના ના, એટલે મને કાંઈ નથી તમારા પ્રત્યે, પણ આ તો મેં થોડુંક જોયું ને.
અને હું ગોંડલ આવીને એટલે તમને મળીશ આપણે અને ચર્ચા કરશું.
શ્યોર શ્યોર, સમાજના કોઈ પણ વ્યક્તિને મને મળવાનો અધિકાર છે
એમાં અમુક વસ્તુ હું તમને ફોનમાં ના કહી શકું.
અને હું બધાને આવકારું છું.
એટલે કઈ બાબતે ખબર,
હું સમાજથી ઉજળો છું, કોઈ મારામાં કોઈ એવી ક્ષમતા જ નથી, મારી કોઈ ઓકાત પણ નથી, પણ મારી પાછળ સમાજ છે ને એટલે હિસાબે આ અમારું હાલે છે.
મારા કાર્ય ને હું હમ.
હું જાહેરમાં સ્વીકારું છું, મારી પાછળ મારો સમાજ છે, મારા સમાજના લીધે હું ઉજળો છું, બાકી મારી કોઈ ઓકાત નથી.
સાચી વાત.
ભલે.